નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ ગ્રામ્ય પોલીસ દ્વારા લોન મેળાનું આયોજન. આ લોન મેળાનું આયોજન બાવળા અને કેરાળા જીઆઈડીસી પોલીસ સ્ટેશન દ્વારા કરવામાં આવ્યું હતું. આ લોન મેળામાં અમદાવાદ ગ્રામ્ય એસપી ઓમપ્રકાશ જાટ અને ધોળકા ડીવાયએસપી પ્રકાશ પ્રજાપતિ, બાવળા પીઆઈ, કેરાલા જીઆઈડીસી પીઆઈ અને બાવળા અને કેરાલા જીઆઈડીસી પોલીસ સ્ટેશનના કર્મચારીઓ, બાવળા તાલુકાના લોકો પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ મેળામાં વિવિધ બેંકોના કર્મચારીઓ પણ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં અમદાવાદ ગ્રામ્યના એસપી ઓમપ્રકાશ જાટ અને ધોળકા ડીવાયએસપી પ્રકાશ પ્રજાપતિએ વ્યાજખોરોની ચુંગાલમાંથી બહાર આવવા અને બેંકોમાંથી ઓછા વ્યાજ દરે લોન મેળવવા માર્ગ બતાવ્યો હતો. વ્યાજખોરો સામે ગેરકાયદેસર કાર્યવાહી કરવા અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. ધોળકા ડીવાયએસપી પ્રકાશ પ્રજાપતિએ પણ ફ્રોડ ડિજિટલ ધરપકડ અંગે સંપૂર્ણ માહિતી આપી હતી અને સાયબર ક્રાઇમથી બચવા તકેદારી રાખવા જણાવ્યું હતું. અમદાવાદ ગ્રામ્ય એસપી ઓમ પ્રકાશ જાટ, ધોળકા ડીવાયએસપી પ્રકાશ પ્રજાપતિ, બાવળા કેરાળા જીઆઈડીસી પીઆઈ દ્વારા જે લોકોની લોન સ્વીકારવામાં આવી હતી તેમને ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. હેડ ઓફિસ, GUJARAT MANOMANTHAN 9.
ઠીક છે, તો એવો કોઈ માણસ તમારે ધ્યાનમાં આવતો હોય યા તમે કોઈ પટાણી ઉઘરાણી કરવાતો હોય, તો એવા માણસોને તરત જ તમે પોલીસમાં એક અરજી કરીને અમે એના ઉપર જે તરત ગુનો દાખલ કરીએ.